આજની શું સમસ્યા?
રાજકોટની અંદર 4 ઝોનની અંદર એનિમલ હોસ્ટેલ ફાળવવામાં આવી છે. શહેરની અંદર એક પણ ગાય રહેવા દીધી નથી આ મહાનગરપાલિકાએ. ત્યારે જ્યારે માલધારીઓ પોતાના પશુની ચિંતા કરતા હતા ત્યારે એવું કીધું કે હવે આ ચિંતા અમારી છે, પણ ચિંતાની અંદર આપણે જોઈ રહ્યા છીએ ગઈ જે આપણી પાછળ બેકગ્રાઉન્ડની અંદર જોઈ રહ્યા છીએ કઈ રીતની ગંદકી અને કઈ રીતના મચ્છર આપણે જોઈ રહ્યા છીએ. ચાંદીપુરા નામનો વાયરસ જ્યારે હાહાકાર મચાવી રહ્યો હોય, રાજકોટની અંદર અનેક પ્રકારના ઝોન જાહેર કર્યા હોય કે અહીંયા ચાંદીપુરા વાયરસની હિસાબે ઘટનાઓ બને, તો આજે ગાય માતાની હાલત દયનીય છે. પાણી પણ ગારાનું પણ પીવું પડે છે, પાણીનો ટાંકો છે, વાયર ખુલ્લા છે. મહાનગરપાલિકા એવી ઘટનાની રાહ જોઈ રહી છે કોકને શોટ લાગી અને અમે અહીંયા કામ કર્યું, પરંતુ આવી ઘટનાઓ ન બને અને તાત્કાલિક અસરથી કામ કરવું જોઈએ એવી લોકોની લાગણી છે. ભરવાડ સમાજની ગાય માતાઓ અહીં રહે છે એ લોકોની પણ લાગણી છે. જ્યારે એનિમલ હોસ્ટેલ ફાળવવામાં આવી ત્યારે એવું કહેવામાં આવ્યું હતું તમને રોડ રસ્તાથી અરીસા જેવા રોડ કરી 2, 5, 10 મચ્છરને પણ લાખોની સંખ્યામાં કહી શકાય. માલધારીઓનું પોતાનું દૂધનું ઢોર હોય તો એ ઢોરને જ્યારે મચ્છર કરડતા હોય ત્યારે માણસને જ્યારે માણસનું લોહી મચ્છર ચાખી જતું હોય ત્યારે માણસ બીમાર પડતો હોય. એ જ રીતે ગાયનું પણ લોહી મચ્છર ચાખી જતા ગાયમાં દૂધમાં પણ ઘટ આવતી હોય અને ગાય પણ બીમાર પડતી હોય. બધા રોગનું મૂળ જ્યારે મચ્છર હોય ત્યારે મહાનગરપાલિકાએ જો અત્યારે 2 ઇંચ વરસાદ માત્ર પડ્યો છે રાજકોટની અંદર, આપણે વરસાદની કામગીરી કરી રહ્યા, પ્રી મોન્સૂનની કામગીરી કરી રહ્યા છીએ, ત્યારે રાજકોટ મહાનગરપાલિકાની પ્રિમાઇસની અંદર જ કોઈ જાતની કામગીરી નથી કરવામાં આવતું. એ આ દ્રશ્યો અને ગાય માતાની દયનીય હાલત આપણે જોઈ રહ્યા છીએ ને એ આપણે દ્રશ્યો પુરવાર કરી રહ્યા છે કે મહાનગરપાલિકા માત્ર ને માત્ર દંડ અથવા તો એની આવકમાં ધ્યાન આપી રહ્યું છે, નહીં કે ગાય માતામાં કે નહીં કે સુવિધાઓ.
ઓલા. કમલેશભાઈ, શું અત્યારે સમસ્યા છે?
સમસ્યા ને તકલીફ એ છે કે કોઈ પણ ગાડી વાળો અંદર ઘરી નથી શકતો અને ગોઠણ ગોઠણ લગીનો ગારો છે, બરોબર. આ લોકોને આપણે વારે ઘડીએ કે આ તમે અહીંથી ગારો કે આ ખાતર ભરી જાઓ, તો એ લોકો જ્યારે હોય ત્યારે એમ કે છે કે આ તો પરમિટ છે એમ, આ નહીં થાય, રોડ રસ્તા કઈ નહીં થાય અને આ તો ટાઈમ પર છે. એ કે આમાં અમે 4-4, 5-5 લાખના ખર્ચા કર્યા. અમને હવે પેલા એમ કે તમે મવડી હોસ્ટેલમાં વયા જાઓ, અત્યારે એમ કે આ તો પરમિનન્ટ જગ્યા છે, આમાં તો કઈ સુવિધા નહીં થાય, એ કે ટાઈમ પર છે. એ કે તો આ 5-5 લાખ નો ખર્ચો કર્યો, એ અમારા ખર્ચે કર્યો, તો હવે એનું શું એમ? અને છતાં એમને એમ આવીને એમ કે છે કે તમે બીજા અહીંથી નાખશો તમને એમ. ગાયું અંદર રાખો, બહાર કાઢોમાં તો જાવું કે અંદર કેવડી ગંદકી છે, અંદર અંદર એટલું પાણી ભરાય છે અને બહારનું પાણી વાડામાં આવે છે, તો અમારે રહેવું કઈ રીતે એમ, મચ્છર માખ્યું એમ.
કમલેશભાઈ, તમે આગળ પણ રજૂઆત કરેલી છે?
આગળ આથી પેલા એક વાર ન્યૂઝમાં આપ્યું હતું, તો એનો કોઈ કઈ રસ્તો થયો નથી, આવીને પાણા નાખીને વયા જાય.
તમે કોર્પોરેશનમાં કઈ જાણ કરેલી છે કોઈ?
હા, ન્યૂઝમાં આવી પેલા આપ્યું હતું અમે એને, બરોબર, કે આવી રીતે કે રજૂઆત કરી હતી કે ગારો હે, મચ્છર હે, ગાયું ગોઠણ ગોઠણ લગીનો ગારો હે, તમે એને કઈ સુવિધા કરો. પણ આ લોકો કઈ જવાબ જ નથી. 10 કરોડ આપ્યા સરકારે, તો નાખ્યા ક્યાં?
તમે સ્થાનિક કોર્પોરેટરને કોઈને જાણ કરેલી છે?
બધાને જાણ કરી, રણજીતભાઈ સહિતના જાણ કરેલી છે બધાને.
તો એ લોકોએ શું કીધેલું છે?
કોઈ કઈ જવાબ દેતા જ નથી.
નકરા વાયદા કર્યા રાખે બેઠા બેઠા, આજે કરાવશું ને કાલે કરાવશું, કાંઈ થતું નથી.
એવું પણ જાણવા મળ્યું છે કે કોર્પોરેશન વાળા કઈ તમને પોઈન્ટ દઈને પૈસા કઈ?
હા, પેલા ગાયના 600 રૂપિયા હતા, અત્યારે 1200 રૂપિયા થઈ ગયા. ભેંસના 2700 રૂપિયા થઈ ગયા, વાછડીના 1200 રૂપિયા થઈ ગયા, વાછડીના 600 રૂપિયા હતા તો છતાં કઈ સુવિધા નથી.
છતાંય કઈ સુવિધા તમને મળતી?
અને અંદર ગાય આવ્યા ભેગો જ અંદર એમ કે પેલા પૈસા ભરો પછી અંદર ગાય, નકર ગાય ડબ્બો આવીને ભરી જાય.
ડબ્બો ભરી ગયા.
અમે અને 3 મહિનાની વાછડીને પૈસા લે, ભલે અમે પૈસા ભરવા તૈયાર છીએ, કોઈ વાંધો નથી, પણ કઈ સુવિધા તો હોવી જોઈએ ને. સરકારની સુવિધા તો હોવી જોઈએ ને, એમાં કઈ સુવિધા જ નથી એમ. અહીંયા લઈ આવવાનો મતલબ શું? અમે હેરાનગતિ અત્યારે, અમે અહીંયા ઉભા નથી રહી શકતા. તમે તમ તાર શૂટિંગ ઉતારી લ્યો, જોઈ લ્યો બધું એમ.
તમારું નામ દાદા?
હિનાભાઈ ડાભી.
શું સમસ્યા?
આ રોડ રસ્તામાં વાહનો લોકો આવતા નથી, રોજ દૂધવાળાના દૂધ ઢોળાય અને આ લોકો ખાલી પાણા નાખી વયા જાય, મોરમ નાખે એ પણ કાચી નાખે, એને હિસાબે ગાળો વધારે થાય અને રોડ માટે ખાતરો આવ્યા છે એ પણ ઉપાડતા નથી અને આ લોકોનો ત્રાસ કહેવાય મહાનગરપાલિકા વાળાનો.
કેટલા સમય ત્યાં તમને જગ્યા દીધેલી છે?
આ જગ્યા 7 વર્ષ 8 વર્ષ ત્યાં હું કોઈ ત્યાં અહીંયા હો.
અને કેટલો ટાઈમ ત્યાં આવી નવી વસ્તુ છે?
આજ 5 વર્ષ ત્યાં તો હું આનંદ પોઝિશન જોઉં અને અત્યારે માલવાળાઓને 31 ડિસેમ્બરે અંદર પૂરી દીધા છે હોસ્ટેલમાં અને કોઈ સુવિધા છે નહીં.
તમે આગળ રજૂઆત કરેલી છે કોઈને?
કેટલી વાર રજૂઆત કરેલી છે, પણ આ લોકો એને ખાલી એમનેમ દેખાવ કરી અને માલવાળાને ધમકી આપી અને વયા જઈએ કે અમે તમને અહીંથી કાઢી મૂકવાના છીએ.
એ લોકોએ તમને સુવિધા શું શું દીધી?
ખાલી પાણીની સુવિધા છે, બાકી અંદર કમ્પાઉન્ડ બમ્પાઉન્ડ અંદર માલધારી હાથે વાળેલા છે, જગ્યા ખાલી દીધેલી છે, બીજી કોઈ સુવિધા આપેલ નથી. અને લાઇટ એને અમે અમારા ખર્ચે લાઇટો લીધેલી છે, એને કીધું અહીંયાથી વાયર બાયર સહિત.